તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં. તો વાગી ગયા છે અગિયાર, અગિયાર વાગવા આવ્યા છે. તો હવે વ્લોગ ચાલુ કરું છું. તો હવે જાઉં છું બારે, મારા મમ્મીને મૂકવા જાઉં છું મારા માસીના ઘરે, કારણ કે એને કંઈક કામ છે, દવાખાને જવાનું છે, તો જાઉં છું. તો આવ્યો તો ટીવીએસ કાઢવા માટે. તો હવે વ્લોગ ચાલુ કરું છું. અત્યાર સુધી તો ફોનમાં મચતા હતા, વિડીયો જોતા હતા. તો હવે વ્લોગ ચાલુ કર્યો છે અત્યારે. તો શુભ સવાર બધાયને. તો ચાલો હવે ટીવીએસ કાઢી લઉં ને પછી જઈએ બારે. મારા મમ્મી જાય છે દવાખાને, કારણ કે મારા માસીની છોકરી રહી એને કંઈક કાનમાં દુખે છે, એટલે મારા પપ્પાએ દવા લીધી હતી, ત્યાં જાય છે દવા લેવા. તો એને કાંઈ દવાખાનું જોયું નથી હોસ્પિટલ, એટલે મારા મમ્મી ભેગા જાય છે. તો ચાલો હવે ટીવીએસ કાઢી અને પછી જાઓ, કાંઈ કાં મૂકી આવું. અગિયાર વાગી ગયા છે, મોડું થઈ ગયું છે. તો ચાલો પછી આપણે વ્લોગ આગળ વધારશું, તો વ્લોગ જોતા રહેજો. તો હવે આવી ગયો છું મારા મમ્મીને મૂકીને, મારા માસીને ઘરે મૂકીને આવતો રહ્યો છું. તો ઘરે જ પછી મૂકવા ગયો હતો, તો વાર લાગી ગઈ ને થોડીક વાર પછી આવીને ફોનમાં મતતો હતો, રીલ્સ જોતો હતો, તો થોડીક વાર બેઠો હતો. તો હવે વાગી ગયા છે બપોરના બાર. તો હવે જાઉં છું ઘરમાં, ગેરેજ કરું છું બંધ, જમી લે. હવે થોડીક થોડીક ભૂખ લાગી છે, પછી સુઈ જાઉં. કાલનો વ્લોગ તો આપણે એડિટિંગ અપલોડ કરી નાખ્યો છે કાલે રાતે, તો મોડું થઈ ગયું, તો રાતે બે વાગી ગયા તો પછી, તો એટલે સવારે ઉઠવા મોડું થઈ ગયું. તો ચાલો હવે પછી આપણે વ્લોગ આગળ વધારશું, ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય. તો વ્લોગ જોતા રહેજો. હવે થોડીક વાર સુઈ જાઉં, જમીને આરામ કરી લઈ. તો ચાલો લાઈટ તો બંધ જ છે, મળીએ પછી વ્લોગમાં.
તો હવે ઉઠી ગયો હતો ક્યારનો, તો ચા પાણી પીધા, પછી બેઠા હતા, થોડુંક કામકાજ હતું એટલે. તો હવે જાઉં છું વસ્તુ લેવા માટે. તો બે વસ્તુ લેવાની છે, તો એ લેવા જાઉં છું. પછી આવીને નાહી લઉં અને પછી આપણે વિલોગ આગળ વધારશું. તો વિલોગ જોતા રહેજો. તો હવે ઉઠી તો ક્યારનો ગયો હતો, ચા પાણી પીધા ને પછી થોડું ઘણું કામકાજ હતું તો એ કરતો હતો. તો ચાલો હવે ટીવીએસ બહાર કાઢી લઉં, વસ્તુ લેવા જવાનું છે, તો વસ્તુ લઈ આવું, પછી આપણે મળીએ વિલોગમાં. તો વિલોગ જોતા રહેજો. તો હવે આવી ગયો છું મિત્રો ગેરેજમાં. તો વાગી ગયા છે સાંજના સાડા દસ જેવું થઈ ગયું છે. તો હવે વિલોગ આગળ વધારું છું. તો પછી મોડું થઈ ગયું હતું એટલે પછી વયો ગયો તો દૂધ લેવા, દૂધ લઈને આવીને હવે પછી જમવા બેસી ગયા હતા. મોડું થઈ ગયું હતું. તો હવે સાંજના સાડા દસ જેવું થઈ ગયું છે. તો પછી મારા પપ્પા આવી ગયા હતા એટલે પછી જમવા બેસી ગયા બધા, એટલે પછી વિલોગ આગળ ન વધાર્યો. તો હવે આવ્યો છું ટીવીએસ અંદર મૂકવા, તો અહીંયા જ મૂકી દીધું હતું. હા, અહીંયા પડ્યું. તો પછી જમી લીધું છે. તો હવે તો હવે ફિલ્મ લગાડવા જવાનો વારો આવ્યો નહીં. તો હવે લગભગ તો કાલે વારો આવશે. તો જો કાલે કાકા નવરા હોય ને તો કાલે જઈ આવશે, ફિલ્મ લગાડી આવી છે ગાડીમાં. અને પેન ડ્રાઈવ લેવા જવાની છે. તો એ ભાઈનો કાંઈ ફોન તો આવ્યો નહીં કાલે. પછી આજે આવ્યો તો બપોરે, તો આજે પછી બપોરે મારા મમ્મી હતા નહીં એટલે પછી હું ગયો નહીં પેન ડ્રાઈવનું કરાવવા. તો હવે કાલ જવાનું છે, કાલે જઈશ પેન ડ્રાઈવનું કરાવવા અને આ ગાડીમાં ફિલ્મ ચોંટાડવા માટે. તો કાલે ગાડીને થોડીક સાફસૂફ કરી નાખીને ધોઈ નાખી, પછી ફિલ્મ લગાડવી છે. તો મળીએ કાલના વિલોગમાં. તો વિલોગ કરું છું પૂરો. તો વિલોગ સારો લાગ્યો હોય તો વિલોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં પેલું બેલ આઇકન દબાવી દેજો, એટલે મારો નવો વિલોગ આવે તો તમને તરત ખબર પડી જાય સવારે. સવારમાં જ આવશે, જ્યાં સુધી બનશે ત્યાં સુધી. તો ચાલો હવે, અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો હવે ટીવીએસ અંદર મૂકી દઉં. તો હવે ટીવીએસ અંદર મૂકી દીધું છે. તો હવે કરું છું ગેરેજ બંધ. તો ચાલો હવે કરી દઉં લાઇટ બંધ. મળીએ કાલના વિલોગમાં.